નારાયણ રિકી સત્સંગ પરિવાર દ્વારા રાજેશ્વરીજી મોદી વડોદરાના મહેમાન બન્યા. NRSPની સ્થાપના શ્રીમતી દ્વારા કરવામાં આવી છે, જ્યારે રાજેશ્વરીજી મોદીને પ્રેમથી રાજ દીદી કહે છે. તે reiki grand master, acupressure practitioner અને ઉત્તમ કાઉન્સેલર છે. NRSP સતયુગ લાવવા માટે સતત કામ કરે છે, જ્યાં લોકો વિચારો, શબ્દો અને કાર્યોમાં સકારાત્મક હોય છે. NRSP માને છે કે સંબંધો એ સફળ જીવનનું સંચાલન, નેતૃત્વ અને જીવવામાં મુખ્ય બળ છે, જે સારા સ્વાસ્થ્ય, સંપત્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરપૂર છે. વિવિધ અભ્યાસક્રમો અને વાર્તાલાપ દ્વારા સકારાત્મક રહેવા માટેના મહત્તમ અને ફાયદાઓ જણાવે છે. ત્યારે રાજેશ્વરીજી મોદી વડોદરાના 2 દિવસના મહેમાન બન્યા છે. ત્યારે ગત રોજ સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજ રોજ અલકાપુરી અને ગોત્રી વિસ્તારમાં રાજેશ્વરીજી મોદીના હસ્તે ફ્રી છાસનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રીતુ અગ્રવાલ, દીપા અગ્રવાલ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12ના સહિતના નારાયણ રિંકી સત્સંગ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાળઝાળ ગરમીમાં ગરીબો માટે પણ સહાયરૂપ સાબિત થયું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.